આપણે હવામાં જો ભેહું છોડી નાખી, ગાયો અહીંયા ભૂકો ખાય, ભેહું નીરણ ખાય. પાકડા પણ ભૂકો મૂકીને નીણમાં જ મંડાઈ ગયા છે, કેમ કે રેકડી ભરી નાખી દીધી હતી. પછી સાંજે નાખવાની જાર, ભૂકો નાખવાનો એક જ. હવે એને અહીંયા ઘડીક વાર ચક્કર મારવા લઈ જાય હે, પગ મોકરો કરી આવે ને એટલે પછી વાંધો નથી. આપણે આજે આપણી ને પાડો આગળ કરે છે થોડું થોડું, હજી ફાઇનલ નથી થતું, એક બે દિવસમાં આવશે એવું લાગે છે. આજુ ફેર રહેવા દો, બીજી બીજી ફેર આવે ને ત્યાં થવા દે, કેમ કે પહેલી ફેર જ આવી હિટમાં. બાકીનો જો અહીંયા છે ઘડીક ચક્કર મારી આવી. આજે આ પાડી નાનકડી છે અહીંયા, એની એકને લઈ જાવીએ કે આને, આ તો આવે જ છે. એક બે બીજી છે વધારાની આવી, એકમાં ચાંદરીની બાજુમાં ચડે, એ બેને ભેગી એક લેવાની એવા પાડવી હવે ઘડીક વાર રખડવાટું. હા, અત્યારે જો આપણે ઘુમરો મારવા લઈ જઈએ ભેહુંને, ચક્કર મારી આવે ઘડીક વાર, હાંકી લીધી. ઓલી ચબુડી બેન લીધી હતી પણ બે બી ભાગી ગઈ. એક ઉપર ચડી ગઈ આપણે ઓલી ભૂરી, એ પણ આગળ નીકળી ઉતરી આવશે. એકલી છે ને એટલે વાંધો નહીં આવે. બાકી બાવળ એમને પડ્યા છે કાંટા ઢગલાને મોઢે. પાણી થોડુંક ફૂકે ને પછી અહીંયા એને હલગાવવું છે તો આમ બધું ઉપડી જાય ને એવી રીતે. જંગલ હલગાવી, જંગલ છે, બાવળા પડ્યા નકરા ઢગલા મોઢે. એટલે આજે ચક્કર મારવા જાય હવે, પગ મોકરો થઈ ગયા એને. તો આપણે જો ભેહું નદીમાં પટો પકડી લીધો છે, હજી ગાયું બે રહી ગઈ છે ને ભેહું બે ત્રણ રહી ગઈ, જે આવે ધીરે ધીરે. હવે અહીંયા ને રખડીને ઘરે હાલતી, એમ કે આમ છે નહીં નદીમાં કાંઈ, તો પગ મોકરો કરી આવે. અને આ બાવળાને પેડિયા બહુ ખાય, એ હવે જો લાગવા માંડ્યા છે, એ આવે ધીરે વાહે રહી ગઈ. ગાય ગા આવશે ગરીને મંગુ આપણી બે વાહે રહી ગઈ હતી. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને. ભેહું ચારીને જાય ઘરે.
ગાડી જાય ઉપર ફુલિયામાં. એક ભાઈને કાલે કોમેન્ટ હતી કે ખડેલી ફરતી નથી, તો ખડેલી ના ફરતી હોય ને તો એને સરસોનું તેલ સો ગ્રામ પાવાનું પંદર દી એક ફેરા. જો વધારે પાસો તો પછી તમારે ખડેલું હોય ને ગરમીમાં રે થાહે ખરો, પાછું રહે નહીં, રિપીટ થયા કરશે. વધારે નહીં ખવડાવતા, સો ગ્રામ પાવાનું પંદર દી. જો પંદર દી ના આવે તો પાછું એને પંદર દી પાછું પાઈ દેવાનું સો ગ્રામ જેટલું, એનાથી આવી જ જાય. કાં પછી ના આવે તો પછી ડૉક્ટરને બોલાવીને ચેક કરાવી લેવાની. બીજી એક કોમેન્ટ હતી કે ભાઈ ફરી ગયા પછી કેટલા મહિને ભૂકો ના ખવડાવવો જોઈએ? તો ભાઈ ભૂકાનો તો એવું છે કે મારે ખોરાકમાંથી રહ્યું, તમારે જો ગરમ ખોરાક કરેલી હોય ને તો ભૂકો હોય ને બંધ કરી દેવાનો. જ્યાં ભરા છ થી સાત મહિને આવમાં દેખાવા માંડે કે હવે ખડેલું છે અને ગાભણું છે, ફાઇનલ થઈ ગયું, આ ઉતારવા માંડી છે, તો પછી એને થોડું થોડું નાખવાનું. એકદમ ભૂકા માથે નહીં રાખવાની, એકદમ ભૂકામાં રાખશો તો ગરમ લાગશે, કેમ કે ભૂકો અત્યારે દવાવાળો બહુ રહ્યો ને એટલે ગરમ બહુ હોય, થોડોક બહમો લાગે. અને વધારે ભૂકો ખવડાવશો તો પેટ કાઢવાની એની ફૂલ બતાવશે, એનો વીમો રહે. એ પહેલાં ટ્રાય કરજો, જોજો. વધારે ખવડાવે ભેગો હોય ને તમને સીધો રિઝલ્ટ આવશે જ એમાં, કેમ કે ભૂકો ગરમ બહુ લાગે. હવે છ સાત મહિના ધ્યાન રાખવી પડે. આમાં દેખાવા માંડે પછી થોડું ભલે ને અડધો અડધો તગારો નાખતા જાઓ તો હાલે, પણ એકદમ નાખવા માંડશો પછી વધારે તો ઉથલો કરવાની બીક રહીએ, કેમ કે ગરમ ખડેલું અમુક ને ગરમ ચાકરી થતી હોય એટલે સીધો ઉથલો મારી જાય. હા, જો મેકઅપ કરવા ઊભા રહી ગયા. આ તો હું ખાડમ કરી લીધું છે. આજે પાડો ભેહું ને વારતો તો પાછી, એટલે ગમે આવવાની તૈયારીમાં છે. કઈ છે આ ભેં છે કે આ બીજી ભેં છે? જાફરી આવડી કાલે જાફરીને વાહે કરતો હતો, આજે બીજીની છે. જાફરી મૂકી દીધી, આવી નથી હજી, એવું છે. લગભગ તો થઈ જાય અત્યારે પણ એની વાહે રખડે. એક બીજી ભેં આવવાની હતી, કાલે બતાવી હતી, એ લગભગ એ આવશે કે કાં ગમે એ આવે છે ખરો. આ એને વારવાનું કરે હવે ભેહુંને, એ હું કારણથી વારે ને એ ખબર નથી પડતી. ગમે આરે હોય ને તો જ લગભગ વારે, નકર વારતો નથી કોઈ દી. અત્યારે જો આ ભૂકો નાખી દીધો ભેહુંને, અને મોબાઈલ જોઈએ, ભૂકો ખાય બધા. અત્યારે એમ ભૂકો ખાઈ લે ને પછી એને પાકડાને કાઢવાના છે. ઘડીક વાર જો એકબીજાને માર્યા રાખે.
આ જો બગલા બેસી ગયા અહીંયા, ત્યાં માથે ચડીને બેઠો અત્યારે, ઉડી ગયો. આપણે જો ખાતર વેચવાનું છે, કોઈને લેવાનું તો કહેજો. આપણે પાંચ ડમ્ફર માથે થાય બાર વીલિયા. કોમેન્ટ કરજો, નકર ઇન્સ્ટાગ્રામની આઈડી છે Ram my Maldhari dairy farm, એના ઉપર કોમેન્ટ કરજો અહીંયા જઈને. બાકી તમારે જો કેવું રખડે, પાછલા કેમેરા હોય ને એટલે દેખાતું નથી એને. કા જરા હાવ બીવડા પણ બીતી નથી ભેહું, ખબર પડી ગઈ હવે. શૂટ થઈ ગઈ હવે બધી ગાડી ભેહું ફોર વ્હીલર બધી બ્લેક પાછી, બ્લેક એન્ડ વ્હાઈટ છે. હા જો પાછળ જાય એ બ્લેક વ્હાઈટ છે, આ ઘોડી છે, ફોર્ચ્યુનર છે આ મોટી.